વાળુકડ ગામે બનેલી લૂંટ વિથ મર્ડરની ઘટનામાં મુખ્ય સૂત્રધાર પિતા પુત્રને સહિત પાંચ વ્યક્તિને પકડી પાડ્યા. થોડા દિવસ પૂર્વે surat થી પિતા અને બે પુત્રોને રૂપિયા એક કરોડ અને દસ લાખ લઈને ભાગીદારીમાં જમીન ખરીદી માટે વાળુકડ ગામે ખાતે બોલાવી રાત્રે વાડીએ લઈ ગયા, જ્યાં પિતા તુલસીભાઈ લાઠિયા અને પુત્રો વિપુલભાઈ અને નિલેશભાઈને લાભુભાઈ સવાણી, તેમનો આર્મીમેન પુત્ર દર્શન અને અન્ય ચાર શખ્સોએ પિતા પુત્રો પર હુમલો કરી માર માર્યો અને એક કરોડ રૂપિયા દસ લાખની લૂંટ ચલાવી નાસી ગયા. જે માર માર્યાના બનાવમાં વિપુલભાઈની હત્યા થઈ હતી, જેના પગલે લૂંટ વિથ મર્ડરનો ગુનો વરતેજ પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. ત્યારે વરતેજ પોલીસે આ બનાવના મુખ્ય આરોપી પિતા પુત્ર સહિત પાંચને રોકડ રકમ રૂપિયા એક કરોડ અને દસ લાખ સાથે પકડી પાડ્યા હતા.
વાળુકર ગામમાં એક હત્યાનો બનાવ બનેલ, જે હત્યામાં મુખ્ય આરોપી વાળુકરના જે લાભુભાઈ જે છે તેણે આ કામના ફરિયાદી જે છે તુલસીભાઈને વાળુકર ગામે વીસ વીઘા જમીન, સારી જમીન છે અને એમાં ભાગીદારી કરવા માટે એક કરોડ અને દસ લાખ રૂપિયા લઈને આવો તો આપણને સારી જમીનનો સોદો થાય છે. એ વાત કરતાં આ કામના ફરિયાદી તુલસીભાઈ અને તેના બે દીકરા અને એક કરોડ રૂપિયા એક કરોડ અને દસ લાખ રૂપિયા અને પૈસા ગણવાનું મશીન લઈ અને વાળુકર ગામે આવે છે. ત્યારબાદ આ કામના મુખ્ય આરોપી જે છે લાભુભાઈ, તે આ ફરિયાદીને ઘરે રાત્રિ ભોજન કરાવે છે. બાદમાં જણાવે છે કે આપણે આ સોદો કરવા માટે આપણે વાડીએ જઈએ, ખેતરે જઈએ, જેથી બધા લોકો ખેતરે જાય છે. ત્યાં પૈસા એક કરોડ અને દસ લાખ લે છે અને બાદમાં આ લાભુભાઈ તેનો જે પુત્ર જે છે આર્મીમાં દર્શક, એને બોલાવે છે અને બીજા માણસોને બોલાવી તુલસીભાઈ અને તેના બંને દીકરા એને બંધક બનાવવામાં આવે છે અને ત્યારબાદ માર મારે છે. જે મારમાં એક તેના મોટા પુત્ર જે છે તેનું અવસાન થાય છે. ત્યારબાદ આજે એક કરોડ અને દસ લાખ રૂપિયા અને પૈસા ગણવાનું મશીન લઈને આ લાભુભાઈ અને દર્શક ત્યાંથી નાસી જાય છે. આ કામે વરતેજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો અને લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે જુદી જુદી ત્રણ ટીમ બનાવવામાં આવેલ અને બાદમાં મુખ્ય આરોપી લાભુભાઈ અને દર્શકને પોલીસ ઝડપી લેવામાં આવે છે અને બીજા આરોપીની ઓળખ કરી લેવામાં આવે છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવતા સાત તારીખ સુધીના રિમાન્ડ આપવામાં આવેલ છે. તપાસના કામે આ ગુનામાં લૂંટના જે એક કરોડ અને દસ લાખ રૂપિયા જે છે એ પોલીસે રિકવર કરેલ છે અને હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો જે ફરિયાદી અને આરોપી બંને અગાઉ કેવા પ્રકારના સંબંધો હતા? જે આરોપી છે એમાંથી કોઈ સરકારી નોકરી ધરાવે છે?
હા, એ આરોપી જે છે દર્શક, તે આર્મીમાં ફરજ બજાવે છે અને જે આરોપીના બીજા દીકરા જે છે તે ત્યાં સરકારી કર્મચારી છે.
આ લોકોને જે અગાઉ જે ભાગીદારી હતી અને એના કારણે કાંઈક બંદૂક થયું એવી વાત પણ સામે આવી છે.
સુરતનું બોઘાન જે ગામ છે ત્યાં આ લોકોએ ભાગીદારીની જમીન રાખેલી અને તેમાં મનદુખ થયેલું.
કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, A B C news Gujarat, Bhavnagar.